નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. સાથે સાથે જે વિષય અમારા હોય છે એ આપના માટે ખૂબ મહત્ત્વના પણ હોય છે, જેના અંગે આપને પાસે માહિતી હોય એ પણ ખૂબ જરૂરી હોય છે. દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે પણ કંઈ સમસ્યાઓ છે, જે કંઈ પણ તકલીફ છે, તે સમસ્યાઓને અથવા તો જે કોઈ પણ અન્ય પ્રકારની તકલીફ છે તે વિષયમાં સંબંધિત નિષ્ણાતોને અમે લાવીને એમની પાસેથી જ આપની જે સમસ્યાઓ છે તે અંગે આપણે વાતચીત કરતા હોઈએ છીએ અને સમસ્યાઓને હળવી કરવાના અથવા તો એ સમસ્યાઓને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. અને આપણા દર્શક મિત્રોની જે પ્રકારની માંગણી અને રજૂઆત આવતી હોય છે તે જ વિષય અમે પસંદ કરતા હોઈએ છીએ. તો છેલ્લા ઘણા દિવસથી જે રીતે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળાની અંદર ઘણી બધી તકલીફ આપણે થતી હોય છે અને એ છે એક તકલીફ એમાં એ પણ છે જે ફૂડ પોઈઝનિંગની હોય છે, જે સૌથી વધારે જોવા મળે છે. આપણે સરળ ભાષામાં સમજીએ તો ફૂડ પોઈઝનિંગ એટલે ખોરાકી ઝેરની અસર આપણને ઘણી વખત થઈ જતી હોય છે. તો આપણે આજે આ જ વિષય ઉપર વાતચીત કરશું. ફૂડ પોઈઝનિંગ શું છે, શા માટે થાય છે, એના લક્ષણો શું છે, આપણને ખબર કઈ રીતે પડે કે ફૂડ પોઈઝનિંગની આપણને અસર થઈ ગઈ છે, એના કોમ્પ્લિકેશન શું છે, ક્યારે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ અને સાવધાની કેવી પ્રકારની આપણે રાખવી જોઈએ, આ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણને આ તમામ વિષય ઉપર સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જય મહેતા, જે એમડી મેડિસિન છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપશે. જયભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you so much, Gopalbhai.
Jaybhai, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને દિન પ્રતિદિન એવા ફરિયાદ આપણને વધારે જોવા મળી રહી છે કે ફૂડ પોઈઝનિંગ આપણને વારંવાર સાંભળવા મળ્યું છે કે ફૂડ પોઈઝનિંગની અસર થઈ ગઈ, ઘણી તકલીફ થઈ ગઈ, હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા. તો આપ સૌથી પહેલાં આપણને એ દર્શાવો કે ફૂડ પોઈઝનિંગ ખરેખર છે શું?
તો ગોપાલભાઈ, ફૂડ પોઈઝનિંગ બેઝિકલી જેમ એઝ the name suggest કે ફૂડના લીધે થતી નુકસાન અથવા તો ફૂડના રૂપી ઝેર. હવે મોટે ભાગે એવી કોઈક વસ્તુ કે જે દર્દીને સદતી ના હોય અથવા તો એવી કોઈક વસ્તુ કે જે ઘણા ટાઈમથી પડી રહી હોય, બગડી ગઈ હોય, ખાવા લાયક ના રહી હોય અને એવી વસ્તુ જો ખાવામાં આવે તો એનાથી જે લક્ષણો પેદા થાય એને ફૂડ પોઈઝનિંગ કહેવાય. સિમ્પલ ભાષામાં, અમારી ભાષામાં એને ગેસ્ટ્રોએન્ટરાઇટિસ કહેવાય. એનો મતલબ કે આંતરડા અને જઠર એમાં સોજો આવી જાય અને એના લીધે લક્ષણો જેવા કે ઝાડા ઉલટી, તાવ, અશક્તિ, કળતર, ડિહાઇડ્રેશન, શરીરમાંથી પાણી ઘટી જવું, એ બધા લક્ષણો એમાં પેદા થતા હોય છે.
જે ભાઈ, આપણે શરૂઆતમાં જ ખૂબ ઉપયોગી માહિતી આપણા દર્શક મિત્રોને આપી કે ખોરાકી ઝેર, આપણે એને હજુ એકદમ સરળ ભાષામાં કહીએ તો ઘણી વખત આપણે બહારનું ખાઈએ છીએ, મોટા ભાગે તે એક આપણી ટેવ પડી ગઈ છે ઘણા બધા લોકોની કે બહાર કોઈ પણ ચીજની ખાતા હોઈએ છીએ અને એ ગાળો કોઈ સમય એવો પણ થઈ જાય કે કોઈ ચીજ ખરાબ આવી જાય અને એ ખરાબ આપણને પેટમાં જાય અને ત્યાં જે બેક્ટેરિયા છે બીજા એ ખરાબ બેક્ટેરિયાની સાથે જોડાય અને એમાં અનેક ગણો વધારો થાય અને એ તકલીફ શરૂ થાય અને એની શરૂઆત થાય અને ઉલટીઓને એ પ્રકારની શરૂઆત થાય.
બિલકુલ
જયભાઈ, જે રીતે આપે વાત કરી કે ફૂડ પોઈઝનિંગની અસર કોઈ માનો કે આપણા જે દર્શક મિત્રો છે, ગરમીની શરૂઆત થઈ છે, અસર કોઈને થાય તો એમાં આપણે શું સાવચેતી સૌથી પહેલાં આપણે રાખવી જોઈએ?
બિલકુલ બિલકુલ. સૌથી પહેલા સાવચેતી એ આપણે રાખવી જોઈએ કે પેલી વસ્તુ તો કે ખાવા પીવાની ખૂબ કાળજી રાખવાની, ખાસ કરીને ઉનાળાની સિઝનમાં, કે આ સિઝનમાં ખાવા પીવાની વસ્તુઓ બગડી તરત જતી હોય છે. એવી વસ્તુ ખાસ બહાર ખાવામાં જો આવતું હોય જે લોકોને, એ લોકોએ કદાચ અવોઇડ કરી ના શકે ને એવી પરિસ્થિતિમાં કદાચ બહાર ખાવાનું થાય, તો એમાં એ ધ્યાન રાખવાનું કે એ વસ્તુ ગરમ હોય, ગેસ પર કુક કરેલી હોય. ઉકળતી વસ્તુઓ, ગરમ વસ્તુઓ, એ વસ્તુઓ મોટે ભાગે ફૂડ પોઈઝનનું રિસ્ક ઘણું ઘટી જાય. આપણે એવું જોતા હોઈએ છીએ કે અનકુકડ વસ્તુઓ, સલાડ છે કે જે લોકો હેલ્ધી માને, પણ સલાડની એક બધી વસ્તુ એવી છે કે જેનાથી ફૂડ પોઈઝનિંગનો રિસ્ક સૌથી વધારે હોય. કેમ? કારણ કે એ કુકડ નથી હોતી, ગરમ કરેલી નથી હોતી, કેટલા ટાઈમથી કાપીને રાખેલું હોય કોઈને ખ્યાલ નથી હોતો, બગડી જાય, ખરાબ થઈ જાય, કન્ટામિનેટ થઈ જાય, તો એનું કોઈને આઈડિયા ના આવી શકે અને એ જો એવી વસ્તુ ખાવામાં આવે તો ફૂડ પોઈઝનિંગનો રિસ્ક સૌથી વધી જાય છે અને આવું બધું ખાવાથી જ ફૂડ પોઈઝનિંગ થતું હોય છે.
જે રીતે દર્શક મિત્રો, જયભાઈએ એકદમ સાફ શબ્દોમાં વાત કરી છે કે જે કુકડ ભોજન હોય છે, એટલે કે બનાવવામાં આવે છે તરત, એ કુકડ ભોજનનો ઉપયોગ આપણે સૌથી પહેલાં, જે એક સૌથી પહેલો પોઈન્ટ એ જ આપણે ડૉક્ટર જયભાઈ આપી રહ્યા છે કે સૌથી પહેલાં કુકડ જે ભોજન જે છે એનો જ આપણે એની પ્રાયોરિટી આપવી જોઈએ અને રો જે મટીરિયલ જે રીતે છે એને ટાળવા જોઈએ.
બિલકુલ.
જયભાઈ, આ પ્રકારની જે ચીજો છે એમાં માનો કે કોઈ દર્દીને આપણે જોતા હોઈએ છીએ કે એ લોકોને જે જે લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતી હોય છે એ લોકોને ઉલટીઓ કે આ પ્રકારની તકલીફ બહુ મોટા પાયે થતી હોય છે, તો એમાં આપ શું કહેશો કે એમાં કેટલી કાળજી એ લોકો રાખી શકે?
જી બિલકુલ. ખાવા પીવાના લગભગ મોટે ભાગે ફૂડ પોઈઝનિંગના લક્ષણો બે થી છ કલાકની અંદર ચાલુ થઈ જતા હોય છે. એટલે કે તમે સવારે ખાધું હોય તો બપોર સુધીમાં અથવા તો હદમાં હદ સાંજ સુધીમાં એના લક્ષણો ચાલુ થઈ જાય. એમાં મેઇન વસ્તુ એ જોવાની છે કે ડાયરિયા પણ ચાલુ થઈ શકે, લૂઝ મોશન પણ ચાલુ થઈ શકે અને ઉલટીઓ પણ ચાલુ થઈ શકે. હવે ઉલટી માટે એક સ્પેસિફિક બાબત એ છે કાળજી રાખવા જેવી કે એ માટે તમે દવા લો અથવા તો કોઈ પણ બીજી પાણી પીવાનું કે કોઈ પણ ખાવા પીવાની વસ્તુઓ પણ ખાઓ તો એ પેટમાં ટકે નહીં.
તો દવાનો પણ એમાં રોલ નથી રહેતો. એવા કેસમાં ખાસ સૌથી પહેલા જો સિગ્નિફિકન્ટ વોમિટિંગ હોય, એટલે કે ઓછામાં ઓછી પાંચથી વધારે વખત જો વોમિટ થઈ ગઈ હોય, તો સૌથી પહેલા ડોક્ટરનો કન્સલ્ટ કરવો જોઈએ. બે ત્રણ વખત ઉલટીઓ થાય તો તમે ઘરગથ્થુ ઉપચાર કરી શકો, પણ જો વધારે વોમિટિંગ હોય તો એના માટે ખાસ ડોક્ટરનો સંપર્ક વહેલી તકે કરવાનો. રીઝન એ કે ઉલટીઓ આટલી બધી વખત થઈ હોય તો તમારા શરીરમાંથી પાણી ઘટવા માંડે અને એ પ્રોસેસમાં તમારું બ્લડ પ્રેશર લો થઈ શકે અને કોમ્પ્લિકેશન્સ વધી શકે. એ ના થાય એની કાળજી રાખવા માટે બને એટલી વહેલી તકે ડોક્ટરને મળો અને એક ઇન્જેક્શન અથવા તો વોમિટ માટેની દવા લઈ લઈએ તો વોમિટ કંટ્રોલમાં આવી જાય અને પછી તમે રૂટીન દવાઓ કે ખાવા પીવાની કાળજી રાખી અને ફૂડ પોઈઝનિંગ ટ્રીટ કરી શકો. પણ પ્રાઇમરી ગોલ આ વસ્તુમાં એ હોય છે કે તમે વોમિટિંગ બને એટલી વહેલી કંટ્રોલ કરી આપો.
જયભાઈ, આપણે ખૂબ આપણા દર્શક મિત્રો છે આપણને જોઈ રહ્યા છે. મેં હજુ સુધી જયભાઈ જોયું છે કે મોટા ભાગે જે દર્દીઓ હોય છે એમને આપણે આપે કીધું એ રીતે કે ઉલટીઓ બંધ થતી નથી, એમ સતત ચાલુ હોય છે. આપણે પાણી પીએ તો પણ એમને ઉલટી થતી હોય છે. તો આપે જે રીતે વાત કરી કે એમને તરત જ ડૉક્ટરનો આપણો કન્સલ્ટ કરવો જોઈએ અને એમને એમની પાસેથી આપણે આપે જે રીતે કીધું ઇન્જેક્શન પણ લેવા જોઈએ, કારણ કે પાણીની તકલીફ ઊભી થઈ છે. આપે જયભાઈ એ પણ વાત કરી કે લો બીપી પણ થવાની એમાં શક્યતા છે, તો એ એમાં આપણે એ એને ટાળવા માટે આપણે કઈ પ્રકારની કાળજી થોડીક લેવી જોઈએ?
બિલકુલ, હાજી બિલકુલ, બહુ સારો સવાલ છે આ. સૌથી મોટી કોમ્પ્લિકેશન ફૂડ પોઈઝનિંગમાં એ જ હોય છે કે બ્લડ પ્રેશર ડ્રોપ થાય, એના લીધે કોમ્પ્લિકેશન ઊભા થાય કે અશક્તિ બહુ આવી જાય, ચક્કર આવવાના ચાલુ થાય, કિડની પર વધારે નુકસાન થાય. તો એ એ કેસ માટે ઓઆરએસ, ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન, અથવા તો ના મળે તો લીંબુ પાણી, એ પણ એક બહુ સારો ઉપાય છે, ઘરગથ્થુ ઉપચાર છે. એના માટે ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે એક સાથે વધારે અમાઉન્ટમાં પાણી લઈ લેવું કે ઓઆરએસ લઈ લેવું કે લીંબુ પાણી લઈ લેવું એ પણ એડવાઇઝેબલ નથી. સિપ્સ ઓફ ઓઆરએસ કે સિપ્સ ઓફ વોટર, એક એક કે બે બે ઘૂંટ જ લેવા જોઈએ, એક સાથે વધારે નહીં પીવાનું. એક સાથે વધારે લેશો તો એનાથી જ વોમિટ થઈ જશે અને તમારું જે પાણી છે શરીરમાંથી ઓર જી ઘટી જશે. તો એના માટે રેગ્યુલર બેસિસ પર પાંચ પાંચ દસ દસ મિનિટે એક એક બે બે ઘૂંટ પાણીના પીતા રહીએ તો એનાથી શરીરને પાણી પણ જળવાઈ રહે અને રિપીટ એપિસોડ્સ ઓફ વોમિટિંગના પણ ચાન્સીસ ઘણા ઘટી જાય.
જયભાઈ, આપે વાત કરી કે ટૂંકા ટૂંકા ગાળાની અંદર કે એમાં સીપ નાના નાના ચમચી કે પ્રમાણે આપે કીધું કે ઉલટીઓનું પ્રમાણ જે છે એમાં બહુ વધારે હોય છે અને આપણે જે ઓઆરએસ કે બીજી કોઈ પણ ચીજ લઈએ એ પણ નીકળી જતું હોય છે. તો જયભાઈ, જેમ કે આપે કીધું કે આપણે ઇન્જેક્શન લેવા જોઈએ અને દવા તાત્કાલિક ધોરણે આ પ્રકારની સ્થિતિ હોય ત્યારે લેવા જોઈએ, તો એમાં કેટલા સમયમાં જયભાઈ આપણને આરામ આવે છે ધીમે ધીમે? કેમ કે એમાં આપણે એકદમ અશક્તિ જેવું થઈ જાય છે.
બિલકુલ, આમાં બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ફૂડ પોઈઝનિંગના સિમ્ટમ્સમાં જ્યારે પણ તમને આ ટાઈપની ઉલટીઓ કે ડાયરિયા કે એવું ચાલુ થાય ને તમે ડૉક્ટરને મળો, એટલે જ્યારે ઇન્જેક્શન્સ ચાલુ થાય તો ઇન્જેક્શન્સનો ઓલમોસ્ટ એકદમ ઇન્સ્ટન્ટ રિસ્પોન્સ હોય છે. ઇન્સ્ટન્ટ એટલે કે તમે અત્યારે ઇન્જેક્શન લીધું એટલે નેક્સ્ટ ટેન મિનિટ્સની અંદર તમારા ઓલમોસ્ટ બધા જ સિમ્ટમ્સ રિઝોલ્વ થઈ જાય. બોટલ્સ એટલે કે ફ્લુઇડ્સ ચાલુ થાય, ઇન્જેક્શન્સ ચાલુ થાય વેન્સમાં, એનાથી પાણી જે શરીરમાં ઘટી ગયું હોય એ પાછું રિપ્લેસ થઈ જાય અને જે ઇન્જેક્શન્સ ગયા હોય એનાથી વોમિટિંગ બંધ થઈ જાય. એટલે દર્દીને ઓલમોસ્ટ અડધી કલાકથી એક કલાકની અંદર ઓલમોસ્ટ બધા જ સિમ્ટમ્સ પાછા નોર્મલ થઈ જાય. વીકનેસ છે, વોમિટિંગ છે, પેટમાં દુખાવો છે કે અશક્તિ છે, માથું દુખાવો, બધા જ સિમ્ટમ્સ અડધીથી એક કલાકની ટ્રીટમેન્ટમાં જ સોલ્વ થઈ જતા હોય છે. પણ કાળજી રાખવા વાળી બાબત એ છે કે તમે જેટલા વહેલા અને જેટલા સમયસર ડોક્ટર પાસે પહોંચો એ બહુ મહત્વનું છે.
જે રીતે દર્શક દર્શક મિત્રો, આપણે જયભાઈ વાત કરી કે જેટલી વહેલી તકે ડૉક્ટર પાસે પહોંચીએ એ સૌથી અગત્યની બાબત હોય છે. તકલીફ આપણે જયભાઈ કોઈ પણ આપણા સામાન્ય લોકોની એક પ્રકારની એવી ટેન્ડન્સી હોય છે કે તકલીફ ફૂડ પોઈઝનિંગની હોય કે કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એ લોકો નજીકના આપણે આસપાસ લેતા હોય લોકો, એ લોકોની પાસેથી માહિતી મેળવતા હોય છે. કોઈ લોકો કહેતા હોય છે કે આ દવા લઈ લો અને આપણે સારવાર એક શરૂ કરતા હોય છે. એ પ્રકારના જે આપણા લોકો છે અને આપણા દર્શક મિત્રો પણ આપણે જે જોઈ રહ્યા છે, એ લોકો માટે આપ શું સલાહ આપો છો?
જી બિલકુલ, બહુ સારો સવાલ છે. આવું બહુ ફ્રિકવન્ટલી આપણા સમાજમાં થતું હોય છે કે ડાયરિયા, વોમિટિંગ છે કે ઇવન કોઈ પણ બીજી નાની મોટી બીમારીઓ છે, એના માટે લોકો આજુબાજુના એમના પાડોશી છે કે એમના સગા સંબંધીઓ છે એમની પાસેથી સલાહ લઈ અને એ પ્રમાણે દવા ચાલુ કરી દેતા હોય છે. પણ આ જરા પણ એડવાઇઝેબલ નથી. It is not advisable to start such medication. આ રીતે બિલકુલ દવાઓ ચાલુ ના કરવી જોઈએ. કોઈ એક દર્દીને કોઈ એક દવાથી સારું થયું એનો મતલબ એવો નથી કે બીજા દર્દીને પણ એ જ દવાથી સારું થાય. આમાં ઘણી વખત સાઈડ ઇફેક્ટ્સ પણ ડેવલપ થતી હોય છે. એવી દવાઓ કે જે ડાયરિયાને કંટ્રોલ કરી આપતી હોય એક દર્દીમાં, એ બીજા દર્દીમાં એટલો સારો રિસ્પોન્સ ન આપી શકે. ઉલટાનું તકલીફ વધી જાય અથવા તો વોમિટિંગ વધારે ચાલુ થઈ જાય અથવા તો પછી ડિહાઇડ્રેશન, શરીરમાંથી પાણી ઘટવાની પ્રોસેસ ઝડપી બની જાય, દવાની આડઅસર ચાલુ થઈ જાય, તો એ બહુ મોટું સ્વરૂપ ધારણ કરી અને દર્દીની પરિસ્થિતિ વધારે કોમ્પ્લિકેટ કરી દેતા હોય છે. જે લેમેન લોકોને, આજુબાજુના નોર્મલ લોકોને નથી ખ્યાલ આવતો, એ ડોક્ટર સિવાય કોઈ જજ ના કરી શકે. એટલે બને એટલું વહેલું, ભલે સિમ્ટમ્સ બહુ મેજર ના હોય, પણ માઇલ્ડ સિમ્ટમ્સમાં પણ અમારી સલાહ એ જ હોય છે કે જો એક વખત ડોક્ટરની સલાહ લઈ લો તો એ આગળ વધતું અટકી જાય અને તમારો સમય અને તમારી એનર્જી વેસ્ટ થતા પણ બચી જાય. જે વસ્તુ તમને એક દિવસમાં મટી જતી હોય એ ત્રણ દિવસ સુધી લાંબી ના ચાલે.
તો એ જ પર્પઝ માટે બને એટલું વહેલું આપણે એક્સપર્ટની સલાહ લેવી જોઈએ.
જે ભાઈ, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ, મેં આપણા આજુબાજુના વિસ્તારમાં જોયું છે, ઘણા કોમ્પ્લિકેશન કેસ ફૂડ પોઈઝનિંગના મેં જોયા છે. ઘણી વખત નાના બાળકોને મેં જયભાઈ એવું જોયું છે કે એમને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા એવી સ્થિતિ થઈ છે. તો આ પ્રકારની જે બાળકોને સ્થિતિ ઊભી થાય છે એ કેવા પ્રકારની સ્થિતિ થઈ જાય છે જયભાઈ, ત્યારે એ લોકોને હોસ્પિટલમાં એડમિટ રાખવા પડે છે અને પાંચ છ દિવસ સુધી હોસ્પિટલમાં રાખવા પડતા હોય છે? દર્શક મિત્રો, જયભાઈનો કોઈ રીતે સંપર્ક કપાઈ ગયો છે. જયભાઈ આપણી સાથે ફરી જોડાય ત્યાં સુધી આજે આપણે દર્શક મિત્રો જે વિષય ઉપર વાતચીત કરી રહ્યા છે તે વિષય ફૂડ પોઈઝનિંગનો છે અને આપણે સરળ રીતે સમજીએ તો આપણે એમ કહી શકાય કે આપણા શરીરની અંદર બેક્ટેરિયા જે છે એની સાથે બહારથી આપણે જો કોઈ ચીજ ખરાબ આવી જાય અને એ ચીજનો ઉપયોગ કરીએ અને એમાં જો ખરાબ બેક્ટેરિયા આવી જાય તો શરીરની અંદર જે ખરાબ બેક્ટેરિયા છે એની અંદર મળીને બીજા ખરાબ બેક્ટેરિયા જે આપણે સ્થિતિ ઊભી કરે છે એના કારણે ફૂડ પોઈઝનિંગની અસર થાય છે અને ફૂડ પોઈઝનિંગની અસર ઊભી થયા બાદ આપણને શરીરમાં ઘણી બધી તકલીફ ઊભી થાય છે. જેમ કે શરીરની અંદર તરત જ આપણે ઉલટીઓ શરૂ થઈ જાય છે, સાથે સાથે આપણે ઘણી વખત ડાયરિયાની અસર થઈ જાય છે, ઘણી વખત તાવની સ્થિતિ ઊભી થઈ જાય છે, ચક્કર આવવાની સ્થિતિ ઊભી થાય છે. જે ભાઈ જે રીતે વાત કરી રહ્યા હતા કે આ પ્રકારની સ્થિતિ જ્યારે ઊભી થાય છે ત્યારે તરત જ આપણે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ફૂડ પોઈઝનિંગની જે તકલીફ છે એ કોમ્પ્લિકેશનમાં બદલાઈ શકે છે, કારણ કે ઘણી વખત આ લો બીપીની તકલીફ, જે રીતે જયભાઈએ હમણાં વાત કરી, લો બીપીની તકલીફ ઊભી થઈ શકે છે, જેના કારણે આપણે અન્ય શરીરની તકલીફ જે છે એ પણ થતી હોય છે. જે રીતે જયભાઈએ એ પણ વાત કરી કે કુકડ જે ભોજન છે એ કુકડ ભોજન જે છે એને પ્રાથમિકતા આપણે આપવી જોઈએ અને રો જે મટીરિયલની ચીજો છે એને ટાળવી જોઈએ. એક બાબત જે એમને ખૂબ મહત્ત્વની કરી એ એ પણ કરી કે શરીરની અંદર આપણી અંદર ખરાબ બેક્ટેરિયા અને સારા બેક્ટેરિયા બંને પ્રમાણમાં હોય છે. જયભાઈ, આપને અવાજ આવી રહ્યો છે અમારો? જયભાઈને હજુ સુધી આપણે કોઈ રીતે અવાજ આવી રહ્યો નથી. જયભાઈ સાથે જોડાઈએ ત્યાં સુધી જે રીતે જયભાઈએ એ પણ વાત કરી. જયભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો?
યસ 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 યસ, મને આવી રહ્યો છે.
હા જયભાઈ, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે બાળકોની અંદર મેં આપને વાત કરી કે ઘણી વખત એવું થતું હોય છે કે બાળકોની અંદર એમને ઘણી વખત ચાર પાંચ દિવસ અથવા તો વધુ સમય સુધી પણ હોસ્પિટલમાં એડમિટ રાખવા પડતા હોય છે. આ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે, તો આ પ્રકારની સ્થિતિ ક્યારે થતી હોય છે?
બિલકુલ. જી બિલકુલ, બહુ સારો સવાલ છે આ પણ. આપણે બાળકોમાં એ બહુ ધ્યાન રાખવા જેવી બાબત હોય છે કે આ જે ફૂડ પોઈઝનિંગ હોય છે એના લક્ષણો એડલ્ટ્સમાં, એટલે કે મોટી ઉંમરના લોકોમાં જો આવે તો એ લોકો ફરિયાદ કરી શકે, સામેથી તકલીફ કહી શકે પોતાની, અને એમને ઉલટીઓ થતી હોય કે ડાયરિયા થતા હોય તો એ લોકો પોતે જાતે પાણી પી પણ શકે અને જાતે એમનું ફ્લુઇડ રિપ્લેસ પણ કરી શકે. બચ્ચાઓમાં, બાળકોમાં એ તકલીફ થાય છે કે એ લોકો ફરિયાદ નથી કરી શકતા, એક વસ્તુ. બીજી વસ્તુ કે એમના શરીરમાંથી પાણી બહુ ફટાફટ ઓછું થવા માંડે, જે એમના પેરેન્ટ્સને કદી ઘણી વખત ખ્યાલ નથી આવતો હોતો.
તો એ કેસમાં એમને ફ્રીક્વન્સી થોડી પણ વધારે, એટલે કે ત્રણથી ચાર વખતથી પણ ફ્રીક્વન્સી વધારે થાય લૂઝ મોશનની, તો પણ એમના શરીરમાંથી સિગ્નિફિકન્ટ અમાઉન્ટમાં પાણી ઓછું થઈ જાય અને એ કેસમાં એમની તકલીફ, એમની તબિયત બહુ વધારે ખરાબ થઈ જતી હોય છે. મોઢેથી પાણી ન પી શકવાના કારણે અને ફરિયાદ ન કરી શકવાના કારણે એ લોકો એમના માતા પિતાને ઇન્ફોર્મ પણ નથી કરી શકતા અને એટલે એમને સમયસર સારવાર નથી મળતી અને એ જ કારણે એમને આ કંઈક ફરિયાદ થાય, વોમિટિંગ કે ડાયરિયા, તો એના માટે પુષ્કળ કાળજી રાખવી જોઈએ. બાળકોમાં આ તકલીફ અચાનકથી બહુ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે, એટલે તરત જ એમના પીડિયાટ્રિશિયનને સંપર્ક કરવો જોઈએ.
જયભાઈ, આપની પાસે સવાલ ઘણા આવી રહ્યા છે. એક સવાલ જે સાદા સવાલ મારી પાસે આવ્યો છે એ સવાલ એ છે દર્શક મિત્રો તરફથી કે જે આપણે બાળકો જે છે જયભાઈ, બાળકોને કયા પ્રકારની બાળકો માટે કયા પ્રકારની કાળજી જે છે એ પેરેન્ટ્સ રાખી શકે ઉનાળાની સિઝનની અંદર?
બિલકુલ. હમ બિલકુલ. બાળકોને ખાવા પીવા માટે ખાસ એવી જ વસ્તુ, જેમ મેં આગળ કીધું એમ, કુકડ વસ્તુઓ જ આપવાની, અનકુકડ વસ્તુઓ નહીં આપવાની. ઠંડી, બહારની, તળેલી, તીખું જંક ફૂડ છે, રેસ્ટોરન્ટનું ફૂડ છે, ખાસ કરીને એવી વસ્તુઓ કે જેનો આપણને ખ્યાલ નથી કે હાઇજીન સારું હશે કે નહીં, એવી વસ્તુ બિલકુલ બાળકોને નહીં આપવાની. ઇનકેસ એવું કંઈક બાળક ખાઈ લે અથવા તો અપાઈ ગયું હોય અને જો તબિયત બગડે તો તરત એમના ડોક્ટર પાસે જવાનું. બાળક જો પેટમાં દુખાવાની ફરિયાદ કરે, વોમિટિંગની ફરિયાદ કરે, લૂઝ મોશનની ફરિયાદ કરે, તો એ તરત જ એના ઉપર કાળજી રાખી અને સમયસર એની દવા કરાવવી જોઈએ. અને જો બાળક પ્લેફુલ હોય, એટલે કે રમતું હોય અને અચાનકથી રમવાનું મૂકી અને સૂઈ રહે, એક્ટિવ ન રહે, ઇનએક્ટિવ થઈને પડી રહે, તો એ એક બહુ સ્ટ્રાઇકિંગ સિમ્ટમ હોય છે અને એના માટે ધ્યાન રાખવું જોઈએ અને એને તરત જ ડોક્ટરને મળી અને ટ્રીટમેન્ટ ચાલુ કરાવવી જોઈએ. આ બધી વસ્તુઓ ધ્યાન રાખવાથી બાળકોની હેલ્થ સમયસર બચાવી શકાય છે અને સંભાળી શકાય છે.
જયભાઈ, જે રીતે રિહાઇડ્રેશન આપણે વાત કરી રહ્યા છે કે એ એની એક તકલીફ આ ફૂડ પોઈઝનિંગ સાથે સીધી રીતે જોડાયેલી છે, તો આ અંગે પણ આપણા દર્શક મિત્રોને સહેજ થોડુંક સમજાવો જેથી આપણે સમજી શકીએ કે આ પાણીની કમી જે શરીરમાં થાય છે એ આપણને ખબર કઈ રીતે પડે કે શરીરની અંદર પાણીની કમી થઈ ગઈ છે?
બિલકુલ. ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન એટલે કે ઓઆરએસ એ બહુ એક વન્ડર ડ્રગ તરીકે માનવામાં આવે છે, એક બહુ ચમત્કારી દવા તરીકે માનવામાં આવે છે, જેણે અત્યાર સુધી લગભગ પાંચ કરોડથી વધારે લોકોના જીવ બચાવેલા છે દુનિયામાં. એટલું સારી એ ફોર્મ્યુલેશન છે ને એટલી સારી દવા છે. પણ જાણવા જેવી બાબત એ છે કે ડિહાઇડ્રેશન થયું છે કે નહીં એ જાણવા માટે સૌથી પહેલો સિમ્ટમ એ હોય છે કે મોઢું સુકાઈ જવું. જે આપણે મોઢામાં ભીનાશ રહેતી હોય એ ધીરે ધીરે ઘટવા માંડે. અશક્તિ એટલે કે એકદમ પુષ્કળ વીકનેસ આવી જાય, ઊભા થવાની તાકાત ન રહે. હાથ પગમાં દુખાવો, ખાસ કરીને પગમાં પગમાં ખેંચાતું હોય, દુખતું હોય, બળતું હોય એ ટાઈપના સેન્સેશન આવવા માંડે. તાવ, ફીવર પણ આવી શકે એ કન્ડિશન્સમાં. અને ખાવા પીવાની ઈચ્છા ન થાય, ભૂખ ઘટી જાય, કળતર અશક્તિ લાગવા માંડે, આંખે અંધારા આવવા માંડે, એ બધા સિમ્ટમ્સ ડિહાઇડ્રેશનના સિમ્ટમ્સ છે. અને જ્યારે પણ આ બધા સિમ્ટમ્સ ચાલુ થાય ત્યારે ઓઆરએસ બનાવી અને ઓઆરએસ કન્ઝ્યુમ કરવું એ બેસ્ટ સોલ્યુશન છે અને એડવાઇઝેબલ છે.
દર્શક મિત્રો, જે રીતે જયભાઈએ ખૂબ ઉપયોગી વાત આપણા તમામ લોકો માટે કરી છે અને ઘરમાં રાખવા જેવી વાત પણ એમણે કરી છે કે ઓઆરએસ જે છે એ ખૂબ જ એક વંડર દવા તરીકે જયભાઈએ એમણે ગણાવ્યું છે કે વંડર દવા તરીકે છે. પાંચ કરોડથી પણ વધુ લોકો એમ આંકડો આપી રહ્યા હતા જયભાઈ કે પાંચ કરોડ ખૂબ મોટો આંકડો છે. પાંચ કરોડથી પણ વધુ લોકોને આના કારણે ફાયદો થયો છે, એમને આપણે બચાવી શક્યા છે. તો જયભાઈ, જે રીતે ઓઆરએસ જે છે એ તો આપણે જોતા હોઈએ છે કે મેડિકલની દુકાનોમાં કે એ બધી જગ્યાએ આપણે ઉપલબ્ધ હોય છે, તો એ પણ ઘણા સમયથી દુકાનોમાં રહે છે, તો એ રહે છે તો એ ગાળાની અંદર એને નુકસાન થતું નથી કે એવું કંઈ છે આમાં?
ના, ઓઆરએસ છે ને એ મેઇન આપણે જેમ રૂટીન દવાઓ હોય એ જ રીતે ઓઆરએસ હોય છે. ઓઆરએસ તો એક પેકેટ આવે, એકવીસ ગ્રામનું પેકેટ આવે નાનું, જેનો એક્સપાયરી ડેટ પણ લખેલી હોય છે કે આ તારીખ પછી એને કન્ઝ્યુમ નહીં કરવાનું. પણ ગોપાલભાઈ, મારું આમાં એક ખાસ સજેશન એ છે કે ઓઆરએસ ને બનાવવાની એક રીત હોય છે અને કંઈક પણ એક રીત હોય છે, જો એમાં ભૂલ થાય તો પણ નુકસાન થઈ શકે. ફોર એક્ઝામ્પલ, એક પેકેટ જે એકવીસ ગ્રામનું આવે એને એક લીટરમાં, એવું નહીં કે એક ચમચી એક ગ્લાસમાં કે બે ચમચી અડધા ગ્લાસમાં, it is wrong. આખું પેકેટ એક લીટરમાં ડાયલ્યુટ કરવાનું અને એક એક બે બે સિપ્સ કરીને આખો દિવસમાં એ પૂરું કરવાનું હોય છે. બાળકોને પણ આ જ રીતે પાણી પીવડાવવાનું હોય, ચમચીથી આપવાનું હોય, જ્યારે એડલ્ટ્સ માટે એ એક એક કે બે બે ઘૂંટ લઈ શકે. પણ આ કન્ડિશનમાં પણ એક લીટર જે તમે બનાવ્યું એ એક સાથે એક કે બે ગ્લાસ એક સાથે પી જાઓ તો પણ એનાથી પણ ઉલટી થઈ શકે. એટલે કન્ઝમ્પશનમાં ખાસ કાળજી રાખવી પડે, એ ધીરે ધીરે કન્ઝ્યુમ કરવાનું હોય અને એનું ડાયલ્યુશન આ રીતે હોય, એક પેકેટ એક લીટરમાં.
જયભાઈ, આપને જે આપે જે માહિતી આપી એ આપણા દર્શક મિત્રો માટે ખૂબ ઉપયોગી હતી. આ જ પ્રશ્નોનો જવાબ એક વખત ફરી આપણે આપ મારી વિનંતી છે કે આ આ જે જવાબ તમે આપ્યો એને એક વખત ફરી આપણે સાંભળીએ, કેમ કે આ ખૂબ અગત્યની બાબત છે. કેમ કે ઓઆરએસ જે આપણે લેવાની એક રીત જે છે એ પણ પ્રોપર આપણે એનો ફોલો કરી શકતા નથી. તો એને જે જે રીતે આપણે વાત કરી કે એને કઈ રીતે એક પીવાની રીત જે છે એને એકદમ ટૂંકમાં આપણે ફરી એકવાર જાણી લેવાની કોશિશ કરીએ.
બિલકુલ, હું ફરીથી કહીશ, ઓઆરએસ નું જે સ્ટાન્ડર્ડ પેકેટ આવે, જે એકવીસ ગ્રામનું પેકેટ આવે પાવડર ફોર્મમાં, એ ઓઆરએસ એક લીટર પાણીમાં ડાયલ્યુટ કરવાનું હોય છે અને એને એક એક કે બે બે ચમચી અથવા તો એક એક કે બે બે ઘૂંટ તરીકે પીતા રહેવાનું, જેને આખો દિવસ ધીરે ધીરે પીને કન્ઝ્યુમ કરવાનું હોય છે. એક સાથે મોટી અમાઉન્ટમાં ઓઆરએસ પીવાથી પણ વોમિટિંગ થઈ શકે, એટલે એ વસ્તુ અવોઇડ કરવાની ખાસ.
બીજી વસ્તુ, પેકેજડ ઓઆરએસ પણ આવતા હોય છે, એટલે કે ટેટ્રા પેકમાં ઓઆરએસ પણ આવતા હોય છે, પણ એ બિલકુલ એડવાઇઝેબલ નથી. એ મેડિકલ પર્પઝીસ માટે નથી હોતા, એ એનર્જી ડ્રિંક તરીકે હોય છે. એને બીમારીઓમાં કન્ઝ્યુમ કરવા માટે નથી બનાવેલા હોતા. એના ઉપર એડવાઇસ પણ લખેલી હોય છે કે એ ડાયરિયા અથવા તો વોમિટિંગ વાળી કન્ડિશનમાં નહીં કન્ઝ્યુમ કરવાના. જે પેકેજડ ઓઆરએસ આવે છે, જેનું આખું નામ હોય છે WHO ORS, એટલે એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ડિવાઇસ કરેલા ફોર્મ્યુલેશન છે ઓઆરએસના. માત્ર ને માત્ર એ જ ડાયરિયા, વોમિટિંગના, ફૂડ પોઈઝનિંગના કેસીસમાં આપવા માટે એડવાઇઝેબલ છે અને એનું ડાયલ્યુશન એક પેકેટ એક લીટરમાં.
જયભાઈ, આપે ખૂબ ઉપયોગી માહિતી અમને બે વખત એક પ્રશ્નના જવાબમાં બે વખત આપી. જયભાઈ, જે રીતે હાલમાં જે લોકોને આપણે ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે અને રિકવર કરી રહ્યા છે હાલના સમયમાં, જે આપણને જોઈ રહ્યા છે, એ લોકો માટે આપની સલાહ શું છે કે એ લોકોએ હવે રિકવરી જ્યારે થઈ રહી છે ત્યારે કેવા પ્રકારની કાળજી એમને રાખવી જોઈએ?
જી બિલકુલ. એમને જે દવાઓ આપવામાં આવી હોય એ દવા ખાસ કન્ટિન્યુ કરવાની અને થોડું સારું થવા લાગે તો દવાઓ બંધ નહીં કરવાની. ફર્સ્ટ થિંગ, ઓઆરએસ ખાસ જરૂરી છે, ઓઆરએસ કન્ટિન્યુ રાખવાનું. અને જો રિકવરી પર હો તમે તો હેવીયર મીલ્સ, એટલે કે ભારે ખોરાક, તીખું, તળેલું, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, ઘરમાં પણ રોટલો, રોટલી, ભાખરી એ બધી વસ્તુઓ કન્ઝ્યુમ નહીં કરવાની, કારણ કે હેવી ટુ ડાયજેસ્ટ હોય. એકદમ લાઇટ ફૂડ, એટલે કે દાળ ભાત છે, કઢી ખીચડી છે, દહીં ભાત બહુ સારો ખોરાક છે ફૂડ પોઈઝનિંગ માટે. એમાં પ્રોબાયોટિક્સ પણ મળી જાય તમને દહીંમાંથી. દહીં ભાત છે, કઢી ખીચડી, દાળ ભાત છે, ઇવન ફ્રૂટ્સ ઘણા કેળા સિવાયના, એટલે કે નારંગી છે, મોસંબી છે, ચીકુ છે, પપૈયા છે, બધા ઇઝી ટુ ડાયજેસ્ટ હોય. એ બહુ સારા અમાઉન્ટમાં કન્ઝ્યુમ કરી શકાય. જેટલી ભૂખ લાગે, જેટલી ખાવાની ઈચ્છા હોય એ જ પ્રમાણે ખાવાનું. જબરદસ્તી ખાવાનો કોઈ પોઈન્ટ નથી. ઇનફેક્ટ વધારે ખાવાથી એનાથી પણ વોમિટ થઈ શકે અને એનાથી પણ તબિયત બગડી શકે. આરામથી જ ખાવાનું, ઓછા પ્રમાણમાં ખાવાનું અને હળવું ખાવાનું.
જે રીતે જયભાઈ આપણે જોયું છે, જોતા હોઈએ છીએ કે ભાગદોડની વ્યક્તિઓની બધાની આજના સમયમાં લાઈફ છે, એમની પાસે સમય નથી, એ પ્રકારની ફરિયાદો તો દરેક વ્યક્તિ કરતા હોય છે. અને આ ગાળાની અંદર માનો કે કોઈને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે, સારવાર લઈ રહ્યા છે, તો એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપ એમને કેટલા સમય, કેટલા દિવસ સુધીની આરામ કરવાની, કોઈ પણ વ્યક્તિને ફૂડ પોઈઝનિંગની અસર થયા પછી એને આરામ કરવું જોઈએ?
બિલકુલ, very good question. Food poisoning usually self limited હોય છે, એટલે કે એવી બીમારી કે જેમાં દવા ચાલુ થાય અથવા તો માઇલ્ડર કોર્સેસ પણ દવાઓના હોય તો પણ બહુ જલ્દી રિકવરી આવી જતી હોય છે. એટલે કે forty eight to seventy two hours, બે થી ત્રણ દિવસની અંદર કમ્પ્લીટ રિકવરી આવી જતી હોય છે, અનલેસ કે દર્દીને તાવ, ફીવર આવવાનું ચાલુ થાય. ફીવર આવવાનું ચાલુ થાય તો ડ્યુરેશન લાંબુ ચાલે, પણ જો તાવ ન આવતો હોય, ખાલી ને ખાલી ઉલટીઓ અથવા તો લૂઝ મોશન અથવા તો વીકનેસ જ હોય, તો એ બે થી ત્રણ દિવસની અંદર ઇમ્પ્રુવ થઈ જતા હોય છે. એટલે એ કન્ડિશન્સમાં વર્કિંગ પેશન્ટ્સ માટે ત્રણ દિવસની લીવ is sufficient.
જે ભાઈ, આપણે જોતા હોઈએ છીએ કે દરેક બીમારીની અંદર કોઈને કોઈ સાઈડ ઇફેક્ટ અથવા તો એની કોઈ પણ પ્રકારની અસર જે છે એ લાંબા ગાળા સુધી રહી જાય છે. તો આપણે જ્યારે ફૂડ પોઈઝનિંગની આપણે વાત કરી રહ્યા છે જયભાઈ, તો એની એની કોઈ ગંભીર અસરો આપણે જ્યારે થઈ ત્યારે કોઈ સંજોગોમાં થઈ શકે ખરી કે કોઈ ગંભીર એની સાઈડ ઇફેક્ટ અથવા તો આપણે વધારે તકલીફમાં આવી ગયા એવી કોઈ એની અસર થાય છે ખરી?
જી બિલકુલ, જેમ મેં તમને આગળ કીધું કે આ કન્ડિશનમાં ડિહાઇડ્રેશન બહુ કોમન વસ્તુ છે, એટલે કે શરીરમાંથી પાણી ઘટી જવું. એ કન્ડિશન જો વધારે વર્સન થાય, એટલે કે પાણી બહુ સિગ્નિફિકન્ટ અમાઉન્ટમાં ઘટી જાય, તો કિડનીઝને તકલીફ પડતી હોય છે, કિડની ને નુકસાન થાય અને એ કન્ડિશનમાં કિડની ફેલિયર પણ થતા હોય છે. એ બી બહુ એક બહુ સ્ટ્રાઇકિંગ અને બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે કે ડિહાઇડ્રેશન બહુ સિગ્નિફિકન્ટ ચાલે અને જો એમને સમયસર સારવાર ન મળે તો કિડની ફેલિયર પણ થતા હોય છે અને કિડની ડેમેજ પણ થતી હોય છે. તો એ એક જ કોમ્પ્લિકેશન છે આ આ ફૂડ પોઈઝનિંગનું. બાકી મોટે ભાગે આ કોમ્પ્લિકેશનના ચાન્સ પણ બહુ એટલે બહુ ઓછા હોય છે, એટલે કે સો માંથી એક અથવા તો બસો માંથી એક દર્દીને જ આ વસ્તુની તકલીફ પડી શકે. શક્યતા બહુ ઓછી, પણ આ પ્રોબ્લેમ થઈ શકે, કોમ્પ્લિકેશન કિડની રિલેટેડ થઈ શકે, એટલે એના માટે ખાસ કાળજી રાખવાની. બાકી મેજર કોઈ બીજી પ્રોબ્લેમ્સ કે કોઈ લાંબા ગાળાની સાઈડ ઇફેક્ટ નથી થતી હોતી.
જે ભાઈ, આપણે યુવા પેઢી છે, ન્યૂ જનરેશન છે, એ માટેનો એક સવાલ મારી પાસે છે કે યુવા પેઢી આપણી જે છે એ બહારની ફાસ્ટ ફૂડની થી ખૂબ પસંદ કરે છે, એ લોકોને ફાસ્ટ ફૂડનો ક્રેઝ જોરદાર છે આજના સમયમાં આપણે જોતા હોઈએ છીએ. તો આપણી જે ન્યૂ જનરેશન છે, એક ડૉક્ટર તરીકે આપણી જે ન્યૂ જનરેશન જે છે ફાસ્ટ ફૂડ તરફ ખૂબ ઝડપથી આગળ વધી છે, એ લોકોને આપની સલાહ શું છે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે ગોપાલભાઈ. અમારી પાસે આવા રેગ્યુલર ઘણા બધા દર્દીઓ આવતા હોય છે કે જેમને બહારનું ફૂડ ખાવાથી, જંક ફૂડ ખાવાથી કે ફાસ્ટ ફૂડ ખાવાથી ફૂડ પોઈઝનિંગ થયું હોય, અને એમને અમારી હંમેશા એ જ સલાહ હોય છે કે ખાવા પીવાનું કાળજી રાખવી એ બહુ જરૂરી છે. ફાસ્ટ ફૂડ કે જંક ફૂડ એ આપણું સ્ટેપલ ડાયટ નથી, એટલે કે આપણું બેઝિક ડાયટ નથી, એ વેસ્ટર્ન કન્ટ્રીઝનું ડાયટ છે, એટલે એમના માટે બનેલું ડાયટ છે. આપણી જે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ એવા ફૂડ માટે બનેલી નથી કે એવા ફૂડને ડાયજેસ્ટ કરવા માટે એ કોમ્પિટન્ટ નથી. તો આપણે એવું જ ફૂડ કન્ઝ્યુમ કરવું જોઈએ કે જે આપણને સૂટ થાય. હા, occasionally once in a month કે એવી રીતે ક્યારેક કન્ઝ્યુમ કરી પણ લઈએ તો પણ એમાં હાઇજીનની, કેવી જગ્યાએ ખાઈએ છીએ, કેવું ખાઈએ છીએ, શું ખાઈએ છીએ એની ખૂબ કાળજી રાખવાની. જેમ કે મેં કીધું કે કુકડ ફૂડ છે, હાઇજેનિક ફૂડ છે, સારી જગ્યાનું ફૂડ છે, એ ખાવામાં રિસ્ક ઘણું ઓછું હોય છે, પણ એની અમાઉન્ટ, એની ફ્રીક્વન્સીનું આપણે જ ધ્યાન રાખવું પડે. એ આપણું ફૂડ નથી, આપણું પોતાનું સ્ટેપલ ફૂડ નથી, એ વસ્તુ મગજમાં રાખી અને પછી એ ફૂડ કન્ઝ્યુમ કરવું જોઈએ.
જયભાઈ, અમારી પાસે સવાલ ખૂબ છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રો જે છે એમને ફૂડ પોઈઝનિંગને લગતી ખૂબ જ ઉપયોગી માહિતી અને એમને સાચવી શકાય એ પ્રકારની આપે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ફૂડ પોઈઝનિંગને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.